તો અમદાવાદના સાણંદમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સાણંદ તાલુકાના અણિયારી ગામની ઘટના છે. નોંધનીય છે કે ખમણ ખાવાથી ફૂડ પોઈઝનિંગ થયું હોવાની માહિતી સામે આવી છે. મળતી જાણકારી પ્રમાણે ખમણ ખાવાથી પચાસથી સાઠ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે. અત્યારે તમામ દર્દીઓને બાવળા અને સાણંદની સ્થાનિક હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અચાનક ફૂડ પોઈઝનિંગની ઘટનાથી તંત્ર દોડતું થયું છે. શહેરમાં અત્યારે ખાવામાં અનેક પ્રકારની વાસી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નોંધનીય છે કે જમવામાં યોગ્ય કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. નોંધનીય છે કે સાણંદમાં પણ આવી જ ઘટના સામે આવી છે, જેમાં ખમણ ખાતા પચાસથી સાઠ લોકોની તબિયત લથડી હતી. તમામ લોકોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને ત્યાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.